શું નામ છે આપનું?
અશોકસિંહ જસવંતસિંહ મહિડા.
અશોકભાઈ, જે રીતે અલારસા દૂધ મંડળીનો વિવાદ વકર્યો છે અને એક એવી પણ અફવાએ જોર પકડ્યું છે કે ભાઈ અશોકભાઈ મહિડાની ચેરમેન પદેથી હકાલપટ્ટી કરવામાં આવી છે, શું હકીકત છે, શું કહેશો?
હકાલપટ્ટીની વાત દૂરની છે. એ અત્યારે જે અમૂલનું ઇલેક્શન ચાલી રહ્યું છે એના સંદર્ભે છેલ્લા બે મહિનાથી અમારા બોરસદ બ્લોકના બે નેતાઓ, કોંગ્રેસના બે નેતાઓ દ્વારા અમારા ગામના ઘણા લોકોને આ રીતે ચડાયા છે અમારા વિરુદ્ધની અંદર, અને એ લોકો અમારા વિરુદ્ધની અંદર આવી બધી નાના નાના મેસેજ ખોટે ખોટા છેલ્લા બે મહિનાથી ભ્રષ્ટાચારના મુદ્દે ખોટી અફવાઓ ચલાવી રહ્યા છે. આ ચેરમેનની હકાલપટ્ટી બાબતે ખોટી અફવાઓ ચલાવી છે. એ સિવાય પણ અમારા વ્યક્તિગત જીવનની અંદર ઘણી બધી બધી અફવાઓ ફેલાયેલી છે જે સદંતર ખોટી છે. આખું ગામ જાણે છે. હું જિલ્લા પંચાયતના સભ્ય, મારા વાઈફ છે. છેલ્લા છ વર્ષથી આ ડેરીની અંદર, અલારસા દૂધ મંડળીની અંદર હું ચેરમેન તરીકેની ફરજ નિભાવું છું અને દૂધનો નફો ચૌદ ટકા છેલ્લો જે ચાલતો હતો એને અમે એકવીસ બાવીસ ટકા સુધી લઈ ગયા. એનું પણ સારું ડેરીનો વ્યવસ્થા ચાલે છે. અને ગઈ સાલ જે ઇલેક્શન હતું એની અંદર અમારા સામેવાળા જે હારી ગયેલા હતા એ લોકો આજે પાછા જાગૃત થઈ અને પાછા આ મુદ્દે ડેરી વિશે માથાકૂટ ઊભી કરેલી હતી. અમારી સાધારણ સભામાં માથાકૂટ ઊભી કરી ગઈ અને હાલમાં અમારી હમણાં જે એકત્રીસ તારીખે અમારી વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી ચૂંટણીનો હતી મિટિંગ હતી. એ મિટિંગની અંદર અમારે સર્વાનુમતે અમારા ભાજપની અંદર એક નિયમ છે કે એક હોદ્દાવાળા બે જગ્યાએ ના રહી શકે. એટલે પછી મેં પોતે જ આ ઇલેક્શન લડતા પહેલાં એપીએમસીનું અમે નક્કી કરેલું કે ભાઈ હું અલારસાની અંદરથી ચેરમેન પદેથી નીકળીશ અને નવી નિમણૂક કરીશ. એટલે એપીએમસીની અંદર મને તેમણૂક નિમણૂક કરવામાં આવી અને ભાજપની વિચારધારા સાથે અમારી આખી કમિટી, અમારી સેવા મંડળી, અમારા અલારસા ગામના સરપંચ, અમારા અલારસા જિલ્લા પંચાયત સંપૂર્ણ અમારી સાથે છે. એટલે આજે અમે એકત્રીસ તારીખે અમારા ચેરમેન તરીકે મેં પોતે જ દરખાસ્ત મૂકી હતી, લાલજીભાઈ સ્વામી ચૌહાણ, અને વાઇસ ચેરમેન તરીકે જસવંતસિંહ ચંદ્રસિંહ મહિડાની અમે સર્વાનુમતે કોઈ વિવાદ વગર નિમણૂક કરેલી હતી. પણ અહીંયા આગળથી ખોટા મેસેજ લઈ અને એક બે મીડિયાવાળા દ્વારા અમારી આખી એને પ્રતિષ્ઠા ખરવાની પ્રયત્ન કર્યો છે. અમે એને નોટિસ પણ મોકલવાના છીએ અને એ વિરુદ્ધની અંદર જે પણ કાર્યવાહી કરવાની થશે કાયદેસરની એ અમે કરીશું. એ માટે અમે સંપૂર્ણ તૈયારીઓ કરી છે. છેલ્લા ત્રણ ચાર મહિનાથી અમે બિલકુલ શાંત એટલે બેઠેલા હતા કે આપણી ગામની, અમારા ગામ અલારસાની ઇજ્જત કોઈ બહાર ખોટી થાય નહીં, એની છબી ખરડાય નહીં, અમારા નામ ગામનું નામ ખોટું બદનામ ના થાય એ માટે અમારા પ્રયત્નો હતા. પણ હવે જ્યારે કોંગ્રેસના બોરસદના નેતાઓએ જ્યારે અમારે છેક અંદર મોઢામાં આંગળા નાખવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે હું ચોક્કસ કહીશ કે અમૂલ ડેરીમાં છેલ્લા બાવીસ વર્ષથી વાઇસ ચેરમેનના મહત્ત્વના હોદ્દા ધરાવતા લોકો દર વખતે મિટિંગોની અંદર ને નાની નાની મંડળીઓમાં આવા લફડા ઊભા કરતા હોય છે અને એ સંદર્ભે આ વખતે પાંચ અઢી વર્ષ છેલ્લી આંગળી ઊંચી કરી અને એમને આખા બોર્ડને સર્વ મંજૂરી આપેલી હતી. અને આ છેલ્લા બે મહિનાથી અમૂલનું ઇલેક્શન આવ્યું ત્યારથી અમારા જેટલા બી મંડળીઓ છે એની અંદર આવા બધા લઠ્ઠા ઊભા કર્યા. અમૂલની અંદર પણ આવા બધા આંદોલન કરે છે. આ આંદોલનની કોઈ જરૂરિયાત નહીં. આ આંદોલન તમારે બાવીસ વર્ષ પહેલાં કરવાનું હતું. બોરસદની અંદરથી કેટલા છોકરાઓને એમને નોકરી લગાયા એનું લિસ્ટ આપવું જોઈએ. એની આ લોકોએ ખરેખર એમને આ જનતાની સામે મૂકવું જોઈએ કે છેલ્લા બાવીસ વર્ષમાં તમે મહત્ત્વના પદમાં હતા તો તમે શું કર્યું? મહારાષ્ટ્રની અંદર જમીનો કૌભાંડમાં તમે શું કર્યું? આવા બધા એક હજાર મુદ્દા છે, પણ અમે કોઈ વ્યક્તિગત ટિપ્પણી નથી કરવી એ બાબતે મૌન હતા. પણ હવે જો અમારા અંદર મોઢામાં આંગળા નાખવાનો પ્રયત્ન કરશે તો અમે સો ટકા આ બધું જ જાહેર જનતાની અંદર કરીશું અને આગામી ચાર પાંચ દિવસની અંદર બોરસદની અંદરથી અમે આંદોલન કરવાના છે. આની આ બાબતે કે અમૂલના જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આવી બધી નાટક કોંગ્રેસ દ્વારા ઊભું કરવામાં આવે છે અને અમને અને નીચેના જે મંડળીઓ છે એમને ખોટી રીતે બદનામ કરવામાં આવે.